કાલસર ગામમાં શાને રિફાઈ કમિટી જૂની ગાદી કાલસર દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરાયું. ઠાસરા તાલુકાના કાલસર ગામમાં શાને રિફાઈ કમિટી જુદી ગા જૂની ગાદી કાલસર ગ્રામ પ્રથમ સમૂહ લગ્નોત્સવ સમારોહમાં બાવીસ જેટલા મુસ્લિમ સમાજના દુલ્હા દુલ્હનોએ ઇસ્લામ ધર્મના શરિયત પ્રમાણે લગ્ન કરી લગ્ન ગ્રંથિમાં પ્રવેશ કર્યો. આ સમૂહ લગ્નોત્સવ દ્વારા એક અનુપમ સંદેશ આપ્યો. ભારત જેવા બિન સાંપ્રદાયિક દેશમાં ગરીબી એ સૌથી મોટો ધર્મ છે અને આ ધર્મના લોકો બે ટંકના જમવા માટે પણ ઝઝૂમતા હોય છે. આવા ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના ઘર સંસાર માંડવાના સપનાઓ પૂર્ણ થતા નથી અને વર્ગના ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરાવવા કઠિન થાય છે અને નાણાં અને સંસાધનની લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી ને પરંતુ કહેવાય છે કે જેનું કોઈ નથી તેનું ઈશ્વર છે. આ સૂત્રને સાર્થક સાબિત કરે છે માનવતા. જીવનનો બીજો તબક્કો એટલે ઘર સંસાર. ભારતભરમાં સેવારૂપી સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે અને ભૂખ્યાને ભોજન, ભટકતાને આશરો અને ગરીબ પરિવારોના લગ્ન કરાવી આપતી દરે અનેક સંસ્થાઓ કાર્યરત છે, જેમાં શાને રિફાઈ કમિટી જૂની ગાદી કાલસર દ્વારા સંસાર માંડવા માટે ઘરવખરીનો સોથી વધુ વસ્તુઓ રાખી સખીદાતાઓ તરફથી પૂરી પાડવામાં આવે છે. સમૂહ લગ્નમાં લગ્ન સાદગીથી થાય છે અને કુરિવાજો દૂર થાય છે અને નેસ્તનાબૂદ થાય તે હેતુસર એક જ સ્થળે સમૂહ લગ્નનું સ્થળ આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ વિશેષ એવા શહેજાદા એ સૈયદ લતીફુલ્લાહ શાહ રિફાઈ ખાનકાહે કલા ગૌશુ રિફાઈ સૈયદ ગોશુદ્દીન રિફાઈ મોટી ખાનકાની થી આવીને પ્રોગ્રામમાં રોનક વધારી હતી.
મારું નામ શેખ સાજિદ મિયા યુસુફ મિયા, રહેવાસી કા- કાલસર ગામ.
આજરોજ જે પ્રોગ્રામ કરવામાં આવ્યું તેના અનુસંધાનમાં જણાવશો.
આજે ઠાસરા તાલુકાના કાલસર ગામમાં અગિયાર જોડાનું સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું. એમાં અમારા અતિથિ મહેમાન હજરત સાહેબને અમે ખુશીથી બોલાવી અને એમને અમને માન આપ્યું અને અમારામાં આવીને અમારું સમૂહને એક ઉત્સવ આપ્યો, જેથી અમારા કાલસર ગામમાં એમનું દીદાર બી થયું અને અમને એક એવું અહેસાસ થયું કે અમે આજે સમૂહ શાદીમાં જે ખોટ હશે એ અમે આવતા સમૂહ શાદીમાં પૂરું કરીશું. અને આજે અમારા ગામમાં અગિયાર સમૂહ શાદીમાં જે ઇસ્લામી તરીકે રીતિ રિવાજથી અમે જે સુન્નત અદા કરી છે, અગિયાર દુલ્હા દુલ્હનનું આજે ઇસ્લામી રીતિ રિવાજથી આજે સમૂહ શાદીનું આયોજન થયું, જે અમારી કાલસર ગામની જૂની ગાદી શાને રિફાઈ કમિટીએ આજે જે સમૂહ શાદીનું ભવ્ય આયોજન કર્યું. એમાં અમારા અતિથિ મહેમાન હઝરત સાહેબે અમને આવીને અમારું માન સન્માન વધાવ્યું.
આવેલા મહેમાનો, ગામના વડીલો, ગામની કમિટીઓ અને ગામના આગેવાનોએ અમને સાથ સહકાર આપી અમારું માન સન્માન વધાવ્યો. એ એ બદલ અમે બધા કમિટીવાળા એમનું તહે દિલથી અભિવંદન કરીએ છીએ અને આ સમૂહને સક્સેસ કરવા માટે જેણે જેણે અમને બલિદાન આપ્યું એમનું બી અમે અભિનંદન કરીએ છીએ.